થરાદના અભેપુરામાં ધોળા દિવસે ચપ્પુના બે ઘા મારી જમાઈની હત્યા. દોઢ માસથી પિયરમાં રીસાઈ બેસેલ પત્નીને પતિ તેડવા સાસરિયામાં આવતા મામલો પીચકાયો અને જમાઈને ચપ્પુના ઘા સાસરિયાએ હત્યા કરી. થરાદના મેઘપુરા ગામના યુવકનું સાસરિયામાં ધોળા દિવસે ચપ્પુના બે ઘા મારી હત્યા, સાસુ સસરા પત્ની સહિત ચાર લોકો સામે નોંધાયો ગુનો. બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના મેઘપુરા ગામના મુકેશભાઈ મફાભાઈ ઠાકોરના લગ્ન થરાદ તાલુકાના અભેપુરા ગામના રમેશભાઈ હરજીભાઈ ઠાકોરની દીકરી જોસનાબેન સાથે થયા. સમાજના રીત રિવાજ મુજબ તેમને એક નાનું માસૂમ બાળક પણ હતું, પરંતુ થોડા સમય અગાઉ પતિ પત્ની બંનેનો ઝઘડો થતા પત્ની પિયર ખાતે આવી ગઈ હતી અને ત્યારબાદ દોઢ માસ જેટલો સમય વીત્યા બાદ પતિ મુકેશ ઠાકોર તેના સાસરિયામાં પત્નીને તેડવા આવતા ત્યાં સાસરિયામાં મામલો બીચકાયો અને ધોળા દિવસે સાસરિયાઓ દ્વારા ચપ્પુના બે ઘા મારી હત્યા કરતા ચકચાર મચી છે. થરાદ તાલુકાના મેઘપુરા ગામના ઠાકોર મુકેશભાઈ મફાભાઈના લગ્ન સમાજના રીત રિવાજ મુજબ થરાદ તાલુકાના અભેપુર ગામના રમેશભાઈ હરજીભાઈ ઠાકોરની દીકરી રોશનાબેન સાથે થયા હતા. જ્યારે લગ્ન જીવનમાં તેમને સંતાનમાં એક નાનો માસૂમ બાળક પણ હતો. ત્યારે થોડા સમય અગાઉ મુકેશ અને તેની પત્ની જોસના બંને ઘરે સામાન્ય બાબતે બબાલ થતા પત્ની જોસના તેના પિયર અભેપુર ખાતે આવી અને દોઢ માસ જેટલો સમય વીત્યા બાદ પતિ મુકેશ તેને તેડવા માટે સાસરિયામાં આવ્યો હતો, જ્યાં બબાલ થતા સાસરિયાના લોકો એકબીજાની મદદથી ચપ્પુના બે ઘા મારી જમાઈ મુકેશની સરેઆમ હત્યા કરતા ચકચાર મચી હતી. સમગ્ર ઘટના બાબતે મુકેશના ભાઈ સનાભાઈ મફાભાઈ ઠાકોરને તેમના સંબંધીએ જાણ કરેલ કે તેમના ભાઈ મુકેશને સાસરિયાવાળા જોડે બબાલ થઈ છે અને તમે થરાદ રેફરલ ખાતે દોડી આવો, ત્યારે તેમના ભાઈ રેફરલ ખાતે દોડી આવી તપાસ કરતા તેમના ભાઈ મુકેશનો મૃતદેહ પીએમ રૂપમાં હોવાથી ચોંકી ઉઠ્યા હતા. ત્યારે સમગ્ર ઘટના બાબતે વાકેફ થઈ મૃતક મુકેશના સાસરિયા રમેશ હરજી ઠાકોર, મંજુલા રમેશ ઠાકોર, જોસના મુકેશ ઠાકોર અને વિપુલ રમેશ ઠાકોર તમામ રહે અભેપુરાવાળા સામે થરાદ પોલીસ મથકે હત્યાનો ગુનો નોંધાયો હતો. જો કે સમગ્ર ઘટના બાબતે થરાદ પોલીસે ગંભીરતાને લઈ ઝીણવટભરી તપાસ હાથ ધરી. અહેવાલ Mulji Chaudhary, bureau chief, D T news live twenty four, Banaskantha.